જે ઘરમાં ચકલી ના બચ્ચા જન્મે છે તે ઘરમાં શું થાય છે નમસ્કાર મિત્રો આપ એકવાર ફરીથી સ્વાગત છે મિત્રો હું આપને કહું છું કે આ અધૂરો ન છોડતા આપને પાપ લાગી શકે છે કારણ કે આજે આપણે જાણવાના છીએ કે જે ઘરમાં ચકલી ના બચ્ચા જન્મે છે તે ઘરમાં શું થાય છે અને મિત્રો આ વાત જાણવી આપણા માટે ખૂબ જરૂરી છે એટલે જ કહું છું કે વિડિયો આખો જોવો ચકલીઓ વિશ્વનું સૌથી પ્રખ્યાત પાળેલું પ્રાણી છે અને જ્યાં મનુષ્ય રહે છે ત્યાં જ તે જોવા મળે છે પ્રિય દર્શકો આજના આ વિડીયોમાં આપ જાણી લેશો કે જે ઘરમાં ચકલી પોતાના બચ્ચાને જન્મ આપે છે તે ઘરમાં શું થાય છે જો આપ પણ આપના ઘરમાં ચકલી રાખો છો ચકલીઓ પાળો છો તો તેમના માટે પણ આ વિડીયો જરૂર સાંભળવો જોઈએ કુતરા અને ચકલી પાડવું આજના યુગમાં ફેશન બની ગયું છે દરેક ઘરમાં લોકો અને ચકલીઓ પાળે છે પરંતુ કુતરા ચકલી પાડવું શું સાચું છે કે ખોટું આજના વિડીયો આપ જાણી લેશો પ્રિય દર્શકો ચકલીઓ વિશે આપે ઘણી બધી વાતો સાંભળી હશે ચકલીઓના સંકેતો વિશે આપે ઘણી બધી વાતો સાંભળી હશે અને ઘણી બધી વાર્તાઓ સાંભળી હશે અને ઘણા ગ્રંથો પણ આપે વાંચ્યા હશે પરંતુ આજે જે સચ્ચાઈ અમે આપને જણાવવા જઈ રહ્યા છીએ તે દરેક વ્યક્તિએ સાંભળવી જોઈએ શાસ્ત્રોનું એવું માનવું છે કે આ સંસારમાં એવું કોઈ ઘર નથી જેમાં ચકલી આગમન ન થાય ચકલી દરેક તે ઘરમાં જાય છે જે ઘરમાં મનુષ્ય રહે છે પરંતુ શું પ્રિય દર્શકો આપ આ વાત જાણો છો કે જો આપના ઘરમાં ચકલી આવે છે અને વારંવાર આવે છે તો તેનો શું સંકેત થાય છે અને જો આપના આસપાસ ચકલીઓ રડે છે તો તેનો શું સંકેત થાય છે અને જો આપના ઘરમાં ચકલી પોતાના બચ્ચાને જન્મ આપે છે તો તેનો શું સંકેત થાય છે અને પ્રિય દર્શકો જો આપ કોઈ શુભ કાર્ય માટે જઈ રહ્યા હો અને જો કોઈ ચકલી આપનો રસ્તો કાપે તો પ્રિય દર્શકો તેનો શું સંકેત થાય છે મિત્રો ચકલી એક માંસાહારી સસ્તન પ્રાણી છે તેની અને શક્તિ તીવ્ર છે અને તે ઓછા પ્રકાશમાં એટલે કે રાત્રે પણ જોઈ શકે છે લગભગ નવ હજાર પાંચસો વર્ષથી ચકલી મનુષ્ય સાથે સાથી તરીકે છે પ્રાકૃતિક રીતે તેનું આયુષ્ય લગભગ પંદર વર્ષનું હોય છે શ્રી હરિવિષ્ણુ કહે છે કે જે ઘરમાં ચકલી પોતાના બચ્ચાને જન્મ આપે છે તે ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય છે પરંતુ આ કેટલું સાચું છે અને કેટલું ખોટું મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા આપને વિનંતી છે કે અમારી રજૂઆત આપને ગમે છે તો વિડિયોને હમણાં લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો હવે વિડિયોને આગળ વધારીએ પ્રિય દર્શકો પ્રાચીન કાળની વાત છે એક નગરમાં એક સ્ત્રી રહેતી હતી તે સ્ત્રીનો એક પુત્ર હતો તો પ્રિય દર્શકો તેનો તે પુત્ર અપંગ હતો તેનો તે પુત્ર બિલકુલ અપંગ હતો ન તો તે પથારીમાંથી ઉઠી શકતો હતો અને ન તો તે ચાલી શકતો હતો હવે તે સ્ત્રી પોતાના પુત્રની આવી આર્થિક સ્થિતિ જોઈને ખૂબ દુખી રહેતી હતી હંમેશા તેને આ ચિંતા ખાઈ જતી હતી કે મારા આ પુત્રનું શું થશે

હવે તે સ્ત્રીને વધુ ચિંતા સતાવવા લાગી હતી કે હવે તો મારા બે પુત્રો છે પરંતુ બંને બિલકુલ અપંગ છે તેમનું શું થશે તેમનું ભવિષ્ય કેવું હશે હવે જેમ ત્રીજું વર્ષે તે સ્ત્રીને ત્રીજો પુત્ર પણ થાય છે જ્યારે તે સ્ત્રીને ત્રીજો પુત્ર થાય છે તો તેની પણ એવી જ સ્થિતિ હતી જેવી બંને પુત્રોની હતી તે ત્રીજો પુત્ર પણ ન તો ચાલી શકતો હતો અને ન તો પોતાની પથારીમાંથી ઉઠી શકતો હતો પ્રિય દર્શકો હવે તે સ્ત્રીને વધુ ચિંતા સતાવવા લાગી કે હવે મારા ત્રણ પુત્રો થયા પરંતુ ખૂબ અપંગ છે સ્થિતિમાં નથી તેમનું ભવિષ્ય શું થશે હવે તેમનું લાલન પાલન કોણ કરશે હું કેટલા દિવસ જીવીશ જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી તો હું તેમની સંભાળ રાખી શકું પરંતુ મારા જવા પછી તેમનું શું થશે આ જ ચિંતા તે સ્ત્રીને ખાઈ જતી હતી પ્રિય દર્શકો હવે ચોથો વર્ષ આવે છે તો તો ચોથા વર્ષે તે સ્ત્રીને ચોથો ચોથો પુત્ર પુત્ર થાય છે પણ અપંગ હતો તે ચોથો પુત્ર પણ એ જ સ્થિતિમાં હતો તે પણ ન તો પથારીમાંથી ઊભો થઈ શકતો હતો ન તો ચાલી શકતો હતો પ્રિય દર્શકો હવે તે સ્ત્રીની સ્થિતિ વધુ ખરાબ થઈ જાય છે હવે તે વિચારવા લાગે છે કે શક્ય છે કે મારી કુખમાંથી હંમેશા અપંગ પુત્રો જ જન્મે છે શક્ય છે કે મારી કુખમાં કોઈ ભૂલ છે છે મારી કુખ જ ખરાબ આમ વિચારીને તે સ્ત્રી ખૂબ દુઃખી થઈ જાય છે હવે થોડા દિવસો પછી પાંચમું વર્ષ આવે છે અને પાંચમા વર્ષે તે સ્ત્રીને પાંચમો પુત્ર થાય છે તો પ્રિય દર્શકો પાંચમો પુત્ર પણ તે જ રીતે હતો જેવા પહેલા ચાર પુત્રો હતા તે પાંચમો પુત્ર પણ ન તો પોતાની પથારીમાંથી ઉઠી શકતો હતો અને ન તો તે ચાલી શકતો હતો પ્રિય દર્શકો એક પુત્ર અપંગ છે તો બીજો પુત્ર ઠીક હશે જ્યારે બે પુત્રો અપંગ થઈ ગયા તો તે સ્ત્રીને આશા થવા લાગી કે ત્રીજો તો ઠીક થઈ જશે જ્યારે રણ પુત્રો અપંગ થઈ ગયા તો તે સ્ત્રીએ આશા રાખી કે ચોથો પુત્ર મારો ઠીક હશે ચોથો પુત્ર પણ અપંગ થઈ ગયો તો તે સ્ત્રીએ ખૂબ મુશ્કેલીથી એક આશા રાખી કે શક્ય છે કે પાંચમો પુત્ર મારો ઠીક થઈ જાય પ્રિય દર્શકો જ્યારે પાંચમો પુત્ર પણ અપંગ જન્મે છે તો હવે તે સ્ત્રી બિલકુલ આશા છોડી દે છે અને વિચારવા લાગે છે કે શક્ય છે કે મારા નસીબમાં અપંગ પુત્રો જ લખાયેલા છે અથવા શક્ય છે કે મારી જ ખરાબ હોય આમ વિચારીને તે સ્ત્રી ખૂબ થઈ જાય છે અને હંમેશા જીવવા લાગે છે તે સ્ત્રીને હંમેશા આ ચિંતા સતાવવા લાગે છે કે મારા જવા પછી આ પાંચ પુત્રોનું શું થશે તેમનું પાલન કોણ કરશે આ ચિંતા તે સ્ત્રીને ખાઈ જતી હતી ગુંગળાઈને જીવે છે અને પોતાના પુત્રોનું રડેડીને પાલન કરતી હતી પ્રિય દર્શકો લોહીના આંસુ પીતી હતી પરંતુ તેમ છતાં પોતાના પુત્રોનું સારી રીતે લાલન કરતી હતી પ્રિય દર્શકો હવે થોડો સમય પસાર થયા પછી તે સ્ત્રીના ઘરમાં એક સફેદ ચકલી આવે છે અને તે ચકલી તે સ્ત્રીના ઘરમાં રહેવા લાગે છે પ્રિય દર્શકો હવે થોડા દિવસો સુધી તે ચકલી તે સ્ત્રીના ઘરમાં રહે છે અને થોડા દિવસો પછી તે ચકલી પોતાના સુંદર ચાર બચ્ચાને જન્મ આપે છે જારે ચકલી પોતાના ચાર બચ્ચાને જન્મ આપે છે તો પ્રિય દર્શકો તે સ્ત્રીનો પહેલો બાળક બિલકુલ ઠીક થઈ જાય છે તે સ્ત્રીનો પહેલો બાળક પોતાની પથારીમાંથી ઊભો થવા લાગે છે અને પોતાના પગ પર ચાલવા પણ લાગે છે પ્રિય દર્શકો હવે તે સ્ત્રી ખૂબ પ્રસન્ન થાય છે અને ખૂબ ખુશ થઈ જાય છે અને ઉપરવાળાનો દિલથી આભાર માને છે પ્રિય દર્શકો હવે તે સ્ત્રી તે ચકલીના બચ્ચાને પોતાની પાસે જ રાખતી હતી અને તેમનું સારી રીતે પાલન કરતી હતી પ્રિય દર્શકો થોડા દિવસો પસાર થયા પછી તે ચકલીનું ફરીથી પ્રસવ થાય છે અને તે ચકલી ફરીથી પોતાના ચાર બચ્ચાને જન્મ આપે છે તો તેનો ફરીથી તે સ્ત્રીનો બીજો દીકરો ઠીક થઈ જાય છે આ જ રીતે જ્યારે જ્યારે ચકલીને પ્રસવ થતું ત્યારે ત્યારે તે સ્ત્રીનું દરેક બાળક ઠીક થતું જતું આજ રીતે તે સ્ત્રીના બધા બાળકો ઠીક થઈ જાય છે અને પ્રિય દર્શકો તે સ્ત્રીના ઘરમાં અન્નધનની કોઈ કમી ન રહે શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે જે ઘરમાં ચકલી પોતાના બચ્ચાને જન્મ આપે છે તે ઘરમાં માતા લક્ષ્મીનું તીવ્ર ગતિથી આગમન થાય છે તે ઘરમાં સુખ સમૃદ્ધિ એટલી આવે છે કે તે ઘરમાં રહેતા મનુષ્યો તેને સંભાળી નથી શકતા પ્રિય દર્શકો જે ઘરમાં ચકલી પોતાના બચ્ચાને જન્મ આપે છે તે ઘરમાં સુખ સમૃદ્ધિ ખૂબ આવે છે પરંતુ શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે ચકલીને ઘરમાં પાડવું અશુભ માનવામાં આવે છે જે ઘરમાં ચકલીઓ રડે છે તે પણ ખૂબ અશુભ હોય છે એટલે ચકલીઓને પાડવું શાસ્ત્રો અનુસાર અશુભ માનવામાં આવે છે શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે જો આપ કોઈ શુભ કાર્ય માટે પ્રસ્થાન કરો ચકલી આપનો રસ્તો કાપી દે તો આપનું તે કામ નથી બનતું અને એવું પણ કહેવાય છે કે જયારે ચકલી આપનો રસ્તો કાપે તો આપે ન જવું જોઈએ જો આપના ઘરમાં આવીને ચકલી રડે છે તો પ્રિય દર્શકો આને પણ ખૂબ મોટો અશુભ સંકેત માનવામાં આવે છે શાસ્ત્રો અનુસાર એવું કહેવાય છે કે જે ઘરમાં ચકલીઓ રડે છે તે ઘરમાં કોઈની અકાળ મૃત્યુ થવાનો ભય હોય છે જે લોકો પોતાના શોખ માટે ચકલીઓ પાળે છે ઘરમાં ચકલીઓ પાડવી મોટો અશુભ સંકેત માનવામાં આવે છે અશુભ હોય છે એટલે જે લોકો ચકલીઓ પાળે છે તેમણે આ વિડિયો જરૂર જોવો અને આજથી ચકલીઓ પાળવાનું બંધ કરવું પ્રિય દર્શકો જ્યારે આપણે ઘરમાં ચકલીઓ પાળીએ છીએ તો શાસ્ત્રોમાં એવું લખેલું છે કે જ્યાં ચકલીઓ રહે છે ત્યાં નકારાત્મક ઉર્જા પ્રભાવ હોય છે જે ઘરમાં ચકલીઓ રહે છે તે ઘરમાં પણ નકારાત્મક ઉર્જા પ્રભાવ થઈ જાય છે એટલે ચકલીઓ પાળવી ખૂબ અશુભ હોય છે પ્રિય દર્શકો જો આપને અડધી રાતે ચકલી દેખાય છે તો આને પણ ખૂબ મોટો અક્ષુકન માનવામાં આવે છે એવું કહેવાય છે કે જે વ્યક્તિને અડધી રાતે ચકલી દેખાય છે તો તે વ્યક્તિનું ભાગ્ય રૂઠી જાય છે પરંતુ બીજો મત એ પણ છે કે જે ઘરમાં ચકલી પોતાના બચ્ચાને જન્મ આપે છે તે ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થઈ જાય છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે જે ઘરમાં ચકલી પાડવામાં આવે છે અને ચકલી વારંવાર ઘરમાં આવે છે તો આપણા માટે અશુભ છે આપણા ઘરમાં જ્યાં જ્યાં ચકલી ફરે છે તે જગ્યાએ નકારાત્મક ઉર્જા આવે છે અને આપણા ઘરમાં હાજર સકારાત્મક પણ નુકસાન થાય છે જે ઘરમાં ચકલી પાડવામાં આવે છે તે ઘરના સભ્યોના સ્વાસ્થ્ય પર પણ ખરાબ અસર પડે છે ઘરના સભ્યો વારંવાર કોઈ બીમારીની જપ્તમાં આવતા રહે છે જો ચકલી મળમૂત્રનું ત્યાગ કરે છે તો આપણા પર ઘણા બધા સંકટો આવવાની સંભાવના પણ રહે છે એવું પણ માનવામાં આવે છે કે આપના ઘરની પાડેલી ચકલી જો અચાનક ક્યાંક ચાલી જાય તો સમજી લો કે આવનારા થોડા સમયમાં આપની સાથે અશુભ ઘટના થવાની છે ચકલી ભગવાન વિષ્ણુની પત્ની લક્ષ્મીની મોટી બહેન અલક્ષ્મીનું વાહન છે ચકલીનો શુભ સંકેત શું છે જો આપ ચકલીને ને તેના બચ્ચા સાથે જોઈ લો છે તેનો અર્થ એ કે કે આપની કોઈ જૂના મિત્ર સગા સંબંધી સાથે મુલાકાત થવાની છે અને આપને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે જો દિવાળીની રાતે આપના ઘરમાં ચકલી આવે તો આ શુભ માનવામાં આવે છે તેનાથી છે જો ચકલી આપની ડાબી રસ્તો કાપીને જમણી બાજુ જાય તો સંકેત માનવામાં આવે છે જો ચકલીના ઝેરને કપડામાં બાંધીને આપની બાજુ પર બાંધવામાં આવે તો નજર દોષથી આપનું રક્ષણ થાય છે જો કોઈની કુંડળીમાં રાહુ અશુભ હોય અને રાહુના કારણે પરેશાની આવતી હોય તો રાહુના અશુભ પ્રભાવથી બચવા માટે ચકલીની છઠ્ઠી ઇન્દ્રિય કરતા ઘણી વધુ સક્રિય હોય છે જેના કારણે તેને હોની અનહોનીનો પૂર્વાભાસ થવા લાગે છે માન્યતા અનુસાર કાળી ચકલી રસ્તો કાપવો ત્યારે જ અશુભ માનવામાં આવે છે જારે ચકલી ડાબી બાજુ જાય અન્ય સ્થિતિઓમાં ચકલીનો રસ્તો કાપવો અશુભ નથી માનવામાં આવતો જ્યારે ચકલી રસ્તો કાપીને બીજી બાજુ જાય છે તો પોતાની પાછળ તેની નકારાત્મક ઉર્જા છોડી જાય છે જે ઘણા સમય સુધી તે માર્ગ પર રહે છે ખાસ કરીને કાળી ચકલી વિશે આ માનવામાં આવે છે શક્ય છે કે પ્રાચીન કાળના જાણકારોએ એટલે અંધવિશ્વાસ ફેલાવ્યો હોય કે ચકલીના રસ્તો કાપવાથી અશુભ થાય છે ચકલીનું રડવું ચકલીના રડવાનો અવાજ ખૂબ ડરામણો હોય છે નિશ્ચિત રૂપે આને સાંભળવાથી આપણા મનમાં ભય અને આશંકાનો જન્મ થાય છે એવું માનવામાં આવે છે કે જો ચકલી ઘરમાં આવીને રડવા લાગે તો ઘર ના કોઈ સભ્યનું મૃત્યુ થવાની સૂચના છે અથવા કોઈ અનહોની ઘટના થઈ શકે છે ચકલીનું આપસમાં આપસમાં ઝઘડવું ચકલીઓનું લડવું ધનહાનિ અને સંકેત છે જો ઘરમાં ચકલીઓ આપસમાં લડી રહી હોય તો એવું માનવામાં આવે છે કે ટૂંક સમયમાં ઘરમાં કલહ ઉત્પન્ન થવાનો છે ગૃહ કલહ જ ધનહાનિ થાય છે મિત્રો લોકોનું અભિવાદન કરવા માટે જયારે આપ ઘરે આવો છો ત્યારે ચકલીઓ ઘરમાં આપને મળે છે અને જ્યારે આપ તેની સાથે વાત કરો છો તો ચકલી પણ આપ પાસેથી અભિવાદનની અપેક્ષા રાખે છે ધ્યાન આપો ચકલીઓ લોકો સાથે સામાજિક સંપર્ક આનંદ લે છે ચકલીને સ્ટ્રેચ કરી શકાય છે તેની સાથે રમી શકાય છે અથવા તેની સાથે વાત કરી શકાય છે દરેક દિવસે લાંબા સમય સુધી એકલી રહેતી ચકલીઓને માલિકનું ધ્યાન આકર્ષિત કરવાની વધુ સંભાવના હોય શકે છે ચકલીઓને એકલું રહેવું પસંદ નથી ચકલીઓ ઘણીવાર રમવા પેટિંગ કરવા કે તેમની સાથે વાત કરવા માટે પોતાના માલિકનું ધ્યાન આકર્ષિત કરવા માટે પણ મ્યાંવ કરે છે એટલે ક્યારે આપના પાળેલા પ્રાણીઓની ઉપેક્ષા ન કરો તેમની સાથે દરેક દિવસે ગુણવત્તાયુક્ત સમય વિતાવો તેમની સાથે રમો તેમની સાથે વાત કરો ભોજન માંગવું જ્યારે ચકલીઓને ભૂખ લાગે છે તો તે ખાવા માટે પણ મ્યાઉ દ્વારા માલિકનું ધ્યાન આકર્ષિત કરે છે જ્યારે પણ કોઈ રસોડામાં પ્રવેશે છે તો ચકલીઓ મ્યાઉ દ્વારા ભોજનને સરળતાથી પ્રાપ્ત કરે છે જેમ જ ઘરના લોકો ભોજન માટે બેસે છે તે જ રીતે ચકલીઓ પણ મનુષ્યની જેમ ભોજન માંગવાનું શીખે છે ચાલો આજની રજૂઆતને સમાપ્ત કરીએ અને ટૂંક સમયમાં નવી રજૂઆત લઈને આવીશું ત્યાં સુધી આપ કમેન્ટ બોક્સમાં જણાવો કે રજૂઆત કેવી લાગી કમેન્ટમાં જય બજરંગ બલી જરૂર લખજો ધન્યવાદ મિત્રો